તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી જીવના જોખમે સવારી કરતા ખેત મજૂરનો વિડીયો સામે આવ્યો છે. ત્યારે જીવના જોખમે મુસાફરી કરતા મજૂરોનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. ત્યારે જેસીબી મશીનમાં આગળના ભાગે મહિલા, પુરુષ અને નાના નાના બાળકોને બેસાડીને જતો જેસીબી ચાલકનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. ત્યારે જેસીબી ચાલક બિંદાસપણે લોકોના જીવને જોખમમાં મૂકતો હોય એવો વિડીયો વાયરલ થતાં ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ હવે સવાલો ઉઠ્યા છે. ત્યારે ધોરાજી સિટી વિસ્તારના મહાલકારી પ્લોટ વિસ્તારનો આ વિડીયો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ ધોરાજીમાં રોડ રસ્તાના કામો ચાલી રહ્યા છે, ત્યારે એ મજૂરોને જેસીબીમાં લઈને જવાતો હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. ત્યારે જોખમી સવારીના વિડીયો વાયરલ થયા બાદ સ્થાનિક પોલીસની ઢીલી કામગીરી પર સવાલો ઉઠ્યા છે. ત્યારે પોલીસ એક તરફ દરરોજ બાઇક ચાલકો પાસેથી દંડ વસૂલી અને ટ્રાફિકના નિયમનું ભંગ કરનાર સામે લાલ આંખ કરે છે, તો લોકોના જીવને જોખમમાં મૂકનાર પર ક્યારે કાર્યવાહી કરશે તે પણ એક સવાલ છે.